નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા ગામ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા ગામે નિરાંત સેવા ધામ આશ્રમના સદગુરુ વિક્રમદાસ મહારાજ અને તેમના સંતો ભક્તો દ્વારા છેલ્લા 15 વર્ષથી ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સંતો ભક્તો દ્વારા ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુરુજીની આરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજન તથા સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
અષાઢ સુદ પૂનમનો ભવ્ય મહોત્સવ, સદગુરુ મહોત્સવ 15 વર્ષથી અમારા મેરાકુવા નિરોધ સેવા ધામ પર ધામધૂમથી ઉજવાઈ રહી છે. એમાં દૂર દૂરથી ભાવિક સંતો પધારે છે. ગામના આજુબાજુના સંતો, મહેમાનો, રોડો આ બધા ભેગા મળી હરિરસનો લાવો લૂંટીએ છીએ. એમાંય ભજન, કીર્તન, બ્રહ્મભોજન જેવું સદાને માટે ચાલુ રાખીએ છીએ. અને અમારા નિરોધ સેવા ધામ આશ્રમની જે શાખા છે એ શાખા તરફથી એક વિક્રમરામ મહારાજ તરીકે મને પ્રમોદ્યો છે અને હું એ અભિયાન ચલાવું છું કે વિષય, વ્યસન અને વ્યાયામ જેવી બાબતોમાંથી તેમને મુક્તિનું ભાન કરાવું છું. સાથે ઈશ્વર પ્રાપ્તિનું પણ જેને ઊંડો રસ હોય તેને પોતે પોતાની પારખ કરીએ સ્વધર્મનું અમે એને ઓળખાણ કરાવી, બાકીના બધા જ અંધશ્રદ્ધામાંથી બને તો સુધી દૂર કરી અને પોતાની નિજાનંદ સ્વરૂપમાં એને અમે મસ્ત બનાવીને મૂકીએ છીએ. એ અમારું કર્તવ્ય છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સદગુરુ વિક્રમદાસ મહારાજ દ્વારા આજુબાજુ વિસ્તારના ગામડાઓમાં વ્યસન મુક્તિનું અભિયાન ચલાવે છે. Bureau report, Nation Plus News, Desar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.